મોરસ મોરસ એટલે ખાંડ. ખાંડ ખાવાના ફાયદા ઓછા છે, એમાં કંઈ એટલા બધા ફાયદા થતા નથી, પણ એના જે નુકસાન છે એ વધારે છે. તો સામા સામા એનું નુકસાન થઈ શકે છે. તો કે એક તો જો ખાંડ એમાં કોઈ પોષક તત્વો નથી, કોઈ જરૂરી કોઈ વિટામિન્સ નથી, પ્રોટીન નથી, કોઈ એવા કોઈ પોષક તત્વો નથી, એમાં કેલરી વધારે છે બસ. તો કેલરીમાં કેવું હોય છે કે જે લોકો વજન ઘટાડવા માંગતા હોય, જે લોકોનું વજન મોટું હોય, એ લોકો શું ખાંડથી દૂર રહે તો સારું રહેશે, કેમ કે એક જ ચમચીમાં ચાલીસથી પચાસ કેલરી આવી જાય. અને જેવા તમે મીઠા મીઠી સ્વીટ્સ લઈ લો, મીઠા બિસ્કિટ લઈ લો, એમાં બી કેલરી વધારે આવે. અને જેટલી જેટલી જેમાં ખાંડનો વધારે ઉપયોગ થયો હોય, જ્યુસ હોય, તમે મીઠા પેંડા લઈ લો, મીઠાઈઓ લઈ લો, મીઠાઈઓ બધી મીઠાઈઓમાં ખાંડનો વધારે ઉપયોગ થાય છે, એટલે એ બધા કેલરીના ભંડાર બની ગયા છે. તો જે લોકો વજન ઘટાડવા માંગે છે અને જે લોકો કાં તો પછી વજન મેન્ટેન કરવા માંગે છે, એ લોકો માટે તો ખાંડનો ઉપયોગ હિતાવહ નથી. કેમ કે વજન ઘટાડવું હોય તો તમારે અગિયારસો થી હજારથી અગિયારસો ની આસપાસ કેલરી લેવી પડે. વજન જો મેન્ટેન કરવું હોય, એનું એ જ રાખવું હોય તો તમે પંદરસો થી બે હજાર કેલરી લેવી પડે. હવે જો તમે આવું મીઠું ખાઓ, ચા ચામાં બી એક કેલરી, એક ચમચી તમે નાખો છો મોરસ અને ચા પીવો છો તો પચાસ એક કેલરી થઈ જાય. જો દિવસની ચાર પાંચ કપ ચા પીવો તો ત્રણસો કેલરી જેવું થઈ જાય. એક કોઈ મીઠાઈનો ટુકડો લો તો બસો થી ત્રણસો કેલરી થઈ જાય. તો એ રીતે જોવા જઈએ તો શું છે કે ખાંડ વજન વધારવા હોય એને અને વજન ઘટાડવા માંગતા હોય એના માટે તો બિલકુલ વ્યાજબી નથી. પછી બીજું કે જે ડાયાબિટીસના મરીઝ છે, ડાયાબિટીસના મરીઝને કેવું હોય છે, ગ્લુકોઝ સુગર લેવલ વધી જાય છે એમના શરીરમાં, બ્લડમાં. એટલે એ જો લાંબે ગાળે શું થાય છે કે એ કંઈક ને કંઈક તમારા જે વાઇટલ ઓર્ગન છે એને નુકસાન કરતું હોય છે. તો જો તમે મીઠું ખાઓ, આવું ખાંડવાળું ખાવો, તો તમારી ગ્લુકોઝની જે સુગર લેવલ છે એ શરીરમાં વધવાની છે. હવે વધે એટલે શું છે, આજે ને તો કાલે લાંબે ગાળે તમને કોઈને કંઈ નુકસાન કરવાની છે. તો એ રીતે જોવા જઈએ તો જે ડાયાબિટીસના દર્દીને પણ આ ખાંડ એટલી બધી ફાયદાકારક નથી. તો અને એમાં શું છે કે અમુક જે એને સફેદ પ્રોસેસ થાય છે ને, જે બનાવવા માટે એને સફેદ બનાવવા માટે એની પ્રોસેસ થાય છે બનાવવા માટે, ત્યારે અમુક અમુક એવા હાનિકારક કેમિકલ્સ ઉમેરાઈ જાય છે કે જેના લીધે શું છે કે લાંબા ગાળે આપણા જે વાઇટલ ઓર્ગન છે એને બી નુકસાન થાય છે, કેન્સર બી થઈ શકે છે. એટલે વધારે પડતું જે લોકો ખાંડનો ઉપયોગ કરે છે અને અમુક લાંબા ગાળે ચાલુ ને ચાલુ રહે છે તો કદાચ તમારા શરીરમાં કોઈને કોઈ મોટી બીમારી બી થઈ શકે છે. કે કે કેમ કે આ ખાંડમાં કોઈ એટલું બધું કોઈ જરૂરી પોષક તત્વો છે નહીં. તો આ રહી એની જે મેન મેન શું કહેવાય ડિસએડવાન્ટેજ એટલે ગેરફાયદા. હવે થોડા ઘણા ફાયદાની વાત કરી લઈએ તો એમાં ફાયદામાં એવું છે કે જે લોકો ચાના શોખીન છે એ લોકો શું છે, એક ચમચી ચા ખાંડ નાખી લે તો એમનો ટેસ્ટ વધી જાય, તો થોડું એમને ફ્રેશનેસ જેવું લાગે. તો એમ સવાર સવારમાં ઘણા લોકો આપણા લોકોમાં શું છે કે ચા પીવે તો જ એમનો દિવસ ચાલુ થાય છે, તો એ રીતે લોકો એ લોકોને ફાયદો થાય. પછી કદાચ ગ્લુકોઝ વધારે માટે નહીં, પણ જો ઘટી ગયું હોય, બ્લડમાં ગ્લુકોઝ એકદમ ડાઉન થઈ ગયું હોય, દર્દી બેભાન થઈ ગયો હોય અને આપણને એવું લાગે કે ભાઈ આ ગ્લુકોઝ ટેસ્ટ કદાચ પટ્ટી ટેસ્ટ કરો તમે, એમને લાગે કે ભાઈ શરીરમાં એના બ્લડમાં ગ્લુકોઝ ઓછું થઈ ગયું છે, તો તમે કદાચ થોડી ખવડાવી શકો. તો શું ઇન્સ્ટન્ટ એકદમ એને એનર્જી મળી જાય અને એકદમ ઊભો થઈ જાય. પછી તમે કદાચ ઝાડા ઉલટીના કેસોમાં પણ આ વાપરી શકો છો. કઈ રીતે કે લીંબુ શરબતમાં, કઈ મીઠાના શરબત કરો, એ ગમે તે તમે શરબત કરો તો તમે શું છે એ રીતે કદાચ તમારા શરીરમાં એક જાતની પાણીની ઉણપ પૂરી થાય અને તમારા શરીરમાં એનર્જી આવી જાય. પછી બીજો એક ઉપયોગ છે ખાંડ, તો કે શું જે લોકો મીઠું ખાવાના શોખીન છે, આપણે અત્યારે દરેક મીઠાઈમાં ખાંડ નાખીએ છીએ અને આપણા ઘરમાં બી કોઈ સારું કામ કરે તો મીઠું ખાઈએ છીએ, એટલે એ રીતે દરેક મીઠાઈમાં ખાંડ નાખાય છે. તો એ રીતે જેને મીઠું ખાવું છે એને બધી જગ્યાએ સ્વીટ્સ બનાવવાનો એક ઉપયોગ થાય છે બસ એક. અને આમાં એક બીજો એક મોટો ડિસએડવાન્ટેજ, મોટો ગેરફાયદો કે જ્યારે તમે એને એને પ્રોસેસ થઈને બને છે ને ત્યારે અમુક એવા હાનિકારક તત્વો ઉમેરાય છે કે જેને લીધે શું છે કે તમે લાંબે ગાળે અને વધારે પડતી મોરસ ખાવાથી તમને મોટા રોગો પણ થઈ શકે છે. તો આ રીતે જોઈએ તો ખાંડમાં કોઈ ફાયદા એટલા બધા નથી, પણ એના જે ગેરફાયદા છે ને એ વધારે છે. તો સમજદારી એમાં છે કે ઓછી ઉપયોગ કરો અને એનાથી દૂર રહો. અને જો જે લોકો વજન ઘટાડવા માંગે છે, વજન મેન્ટેન કરવા માંગે છે અને જે લોકો ડાયાબિટીસના મરીઝ દર્દી છે એ લોકો તો છોડી દે. અને આમ પણ જે ચાલીસ પછી ચાલીસ વર્ષની ઉંમર પછી તો ખાંડ ઓછી જ કરી દેવી જોઈએ, કેમ કે અમુક એમાં હાનિકારક તત્વો આવેલા છે.